શૈક્ષણિક અને સામાજિક રીતે અત્યંત પછાત ગણાતા અબડાસા તાલુકાના મુખ્ય મથક નલિયા ખાતે આખરે કોલેજની સૈદ્ધાંતિક મંજૂરી મળતા અને તેના માટે આ વિસ્તારના ધારાસભ્ય પ્રદ્યુમ્નસિંહ જાડેજાનું ભુજ ખાતે અબડાસા ખાસ કરીને નલિયા વીએલ હાઈસ્કૂલના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું ભુજ ખાતે આવેલ ઉમેદભવન સર્કિટ હાઉસ ખાતે યોજાયેલ એક સાદા સમારંભમાં નલિયા વીએલ હાઈસ્કૂલના ભૂતપૂર્વ વિદ્યાર્થી આગેવાનો સર્વશ્રી મુકેશ ભટ્ટ જયપ્રકાશ ગોર સંજય ત્રિપાઠી મણીબેન મંગે સહિતના આગેવાનોએ શ્રી પ્રદ્યુમ્નસિંહ જાડેજાનું બહુમાન કરી તેમનો આભાર વ્યક્ત કર્યો હતો મુખ્ય મથક નલિયાને કોલેજની સૈદ્ધાંતિક મંજૂરી મળતા તેમનું સન્માન કરવા બદલ પોતાના પ્રતિભાવ આપતા ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે શૈક્ષણિક રીતે પછાત અબડાસા વિસ્તારનું હવે મેણું ભાંગશે તેમણે અબડાસા વિસ્તારના લોકો માટે સારામાં સારી અને સંપૂર્ણ સારવાર ઉપલબ્ધ રહે

વન કહેવાય સીટ પરંતુ ઘણા ટાઈમથી નિષ્ક્રિય કહો આરસ કહો કે જે પણ કહો એના કારણે કોલેજ નલિયાને મળી નહોતી એના કારણે ખૂબ જ થણાતર ખૂબ જ થઈ રહ્યું હતું તો અત્યારે કુદરતી ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી અને તાલુકા પંચાયત પણ ભાજપની જિલ્લા પંચાયત અને ધારાસભ્ય સભ્ય ગુજરાત સરકાર કેન્દ્ર સરકાર એ બધામાં ખૂબ જ આગેવાનો તમામ જ્ઞાતિના અબડાસા વિસ્તાર અને ખાસ ભારે વસતા ભાઈઓ જે બોમ્બે હોય ભુજ હોય એમની બધાની ખૂબ ચિંતા હતી તો અમારા હરિભાઈ ભાનુશાલી છે મુકેશભાઈ છે ભટ્ટભાઈ છે જેપી ગોર ટીડીઓ હતા બહેનો શ્રી બધાનું ખૂબ જ એમની બધાની રજૂઆત હતી ગામોની અને દીકરા દીકરી એમ કહેતા હતા ભેગા થઈને બસો બસો કે હવે નહીં થાય તો અમને થણાતર કરવું પડશે તો આ ભારતીય જનતા પાર્ટીની સરકાર અને ભૂપેન્દ્રભાઈ મુખ્યમંત્રીશ્રીને આખી ટીમ આ બધી નવેસર બધા ભેગા થઈ અગ્રણીને મળવા આવ્યા હતા અને તેથી ઋષિકેશભાઈ આપણા અને મુખ્યમંત્રી અને આપણા કનુભાઈ દેસાઈ અને બધાએ નોંધ લીધી અને આ બજેટમાં કોલેજ લઈ લીધી એના સિવાય જે તે વખતે અમિત શાહ સાહેબ આવ્યા હતા મુખ્યમંત્રી આવ્યા હતા ઋષિકેશભાઈ આવ્યા હતા ત્યારે પણ બધાએ રજૂઆત કરેલી એટલે આપણે કોલેજ મળી ગઈ એના સિવાય જે જે અબડાસા વિસ્તારની બહુ ખુદથી કડી છે અને એકદમ બોર્ડર માથે છે પાકિસ્તાનની બોર્ડર ઉપર તો હજી ઘણા બધા નારદાનું પાણી ત્રેવીસો ચાર કરોડ ફાળવી દીધા છે એનું પણ ટૂંકા ટામાં કામ શરૂ થશે બીજા જે વિકાસના આરોગ્યની હજી મોટા મોટી ડિમાન્ડ છે અને અમારા પાસે આરોગ્યની ખૂબ જ ખામી છે તો એના માટે પણ અમારા પ્રયત્ન છે અને સ્થાનિક લોકોને પણ બધાનો સહયોગ મળી રહ્યો છે એટલે આગળ જતાં આ બધા જે જે માગણી છે અને જે અપેક્ષાઓ છે અને ખાસ જરૂર પણ છે તો એ વહેલી તકે થાય એના માટે અમે પૂરેપૂરા પ્રયત્ન કરશું હોસ્પિટલની માગણી બિલકુલ એકદમ વ્યાજબી છે એનું કારણ છે કે અબડાસાથી ભુજ આવતા આપણે સો કિલોમીટર ઉપર થાય તો અત્યારે હાર્ટ હાર્ટ એટેકનું પ્રમાણ બહુ કેન્સર છે ટીબી છે ડાયાબિટીસ છે અનેક રોગો તો મામૂલી થાય ને તાત્કાલિક એમ્બ્યુલન્સ આવે એટલી વારમાં એ વીસ પચીસ કિલોમીટર કાપે માનવી જાય કે નખત્રા આવે કે ખાસ તો ભૂજે જવું પડે ત્યાં સુધી કેસ પૂરો થઈ જતો હોય એટલે ખૂબ જ પરિસ્થિતિ ખરાબ છે એના માટે આ કાલે જ અમારી વાત થઈ અને સાહેબે કીધું છે કે કચ્છની મિની હોસ્પિટલ તમને નખત્રાણા આપશું એમ મને ખાતરી આપી છે કાલે જ ઋષિકેશ પટેલ સાહેબ તો એ વહેલી થાય વહેલી તકે એના માટે દાતાઓનો બધા સહયોગ રહેશે અને અમારો પણ પ્રયત્ન છે